બનાસકાંઠાથી સમાચાર. અમીરગઢ પંથક જ્યાં ધોધમાર વરસાદ છે. બનાસકાંઠામાં છેલ્લા કેટલાય દિવસથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. કેટલાક વિસ્તારોમાં ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ પડ્યો છે. અમીરગઢ તાલુકામાં ધોધમાર વરસાદ વરસતા ખેડૂતો ખુશખુશાલ થઈ ગયા છે, કેમ કે આવા જ વરસાદની રાહ તો તેઓ જોઈ રહ્યા હતા. સોનવાડી, વેરા, ઘાટા, સરોત્રા, ધનપુરામાં વરસાદ પડ્યો છે. ખેડૂતો ખુશખુશાલ છે. સારા વરસાદથી ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતોના ચહેરા ખીલી ઉઠ્યા છે. ખેતરો પાણીથી તરબોળ જોવા મળી રહ્યા છે. બનાસકાંઠાના ધાનેરા પંથકમાં પણ વરસાદ છે. ધાનેરા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ક્યાંક નીચાણવાળા વિસ્તારમાં પાણી પણ ભરાઈ ગયા છે, પણ ખેડૂતો ખૂબ ખુશ છે, કેમ કે વાવણી લાયક વરસાદ વરસી રહ્યો છે અને સતત અવિરત વરસાદ વરસી રહ્યો છે. વરસાદનું જોર વધતું ઓછું થઈ રહ્યું છે, પણ ગ્રામ્ય વિસ્તારમાં વરસાદના કારણે ખેડૂતોને સૌથી વધારે ફાયદો થઈ શકે છે. અને ઉત્તર ગુજરાતમાં વરસાદની રાહ ઘણા દિવસથી જોવાઈ રહી હતી. 15-20 દિવસથી ખેડૂતો રાહ જોઈ રહ્યા હતા કે વાવણી લાયક સારો વરસાદ પડે. આખરે મેઘરાજાએ મહેર આકાશમાંથી વરસાવી છે, જેને ખેડૂતોએ વધાવી છે. બનાસકાંઠાના કાંકરેજ પંથકમાં પણ વરસાદ છે. કાંકરેજ પંથકમાં વરસાદની શરૂઆત થઈ છે. ધીમી ધારે શરૂઆત થયેલો વરસાદ ધીમે ધીમે જોર પકડી રહ્યો છે. વરસાદનું જોર વધી રહ્યું છે. કાંકરેજ પંથકના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ છે અને વાતાવરણ જ્યાં ઠંડક પ્રસરી ગઈ છે. ઠંડો પવન ફૂંકાઈ રહ્યો છે. કંબોઈ, ઉમરી, આંગણવાડા, લક્ષ્મીપુરા વિસ્તારમાં વરસાદ પડ્યાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ખેડૂતો સૌથી વધારે ખુશ છે, કેમ કે વાવણી લાયક વરસાદ પડી રહ્યો છે. સતત અવિરત વરસાદ અને જરૂર પૂરતો વરસાદ વરસવાના કારણે ખેડૂતો આનંદિત થઈ ગયા છે. હજી પણ આગામી દિવસોમાં વરસાદ સારો વરસશે તેવું હવામાન વિભાગનું પણ અનુમાન છે.